ચેપ્ટર નંબર ત્રણ, જોગવાઈઓ અને અનામતો. ત્રણ માર્કના પ્રશ્ન પૂછાય છે આ પ્રકરણમાંથી. થિયરીનો મોટો પ્રશ્ન અને જોગવાઈઓ અને અનામતો કોને કહેવાય, કઈ રીતે ધંધામાંથી આની રકમ અલગ રાખવામાં આવે છે, એ વસ્તુ જાણવી ખાસ મહત્વની છે. અમુક વસ્તુ ધંધાકીય એકમની અંદર જે નામું આપણે લખીએ છીએ એ ચોક્કસ નિયમો, સિદ્ધાંતો, પ્રણાલિકાઓને આધારે લખાય છે. વ્યક્તિગત દરેક વ્યક્તિને પોતાને સારું લાગે એ રીતે કોઈ નામું લખી શકતો નથી. નામા લખવા માટેના ચોક્કસ સિદ્ધાંતો અને નિયમો છે, પ્રણાલિકાઓ છે. એ બધા નિયમો અને પ્રણાલિકાઓ હોય એનું બધાએ ફરજિયાત શું કરવું પડે છે? પાલન કરવું પડે છે. જોઈએ સૌથી પહેલું, જોગવાઈ કોને કહેવાય? જોગવાઈ કોને કહેવાય? અંડરલાઈન કરજો. જોગવાઈ એટલે ભવિષ્યની ઓળખી શકાય પણ ચોક્કસ રીતે રકમ નક્કી ન કરી શકાય એવી સંભવિત જવાબદારી અદા કરવા માટે નફામાંથી અલગ ફાળવેલી રકમ. આપણા ઘેર લગ્ન પ્રસંગ હોય અને એ લગ્ન પ્રસંગ નિમિત્તે કોઈ પણ નાણાંની જરૂર હોય તો એ નાણાંની જોગવાઈ આપણે અત્યારે કરીએ કે ભવિષ્યમાં કરીએ? લગ્ન આવે ને આગળના દિવસે આપણે નાણાં એકઠા કરવા જઈએ તો અગાઉ જોગવાઈ કરવી પડે. છેલ્લા દિવસે જોગવાઈ કરીએ તો તો ભાગી જવું પડે, લગ્ન થાય, પૈસા જ ન હોય તો. તો ધંધામાં પણ એવું હોય છે, લાંબા ગાળે નાણાંની જરૂર હોય છે, પણ એ કેટલા નાણાંની જરૂર પડશે એનો કોઈ ચોક્કસ માપદંડ હોતો નથી. એટલે ખબર છે ભવિષ્યમાં લગ્ન છે, નાણાં, પણ આપણને ખબર હોય કે દસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો સડસઠ જોશે એવું ખબર હોય, આપવાના છે કેટલા એનું ચોક્કસ માપ નથી. તો ભવિષ્યની ઓળખી શકાય એટલે ભવિષ્યમાં પૈસા આપવાના છે પણ એની રકમ ચોક્કસ રીતે નક્કી કરી શકાતી.
એવી સંભવિત જવાબદારી કદાચ ભવિષ્યમાં એના નાણાં આપવાના પણ થાય, કદાચ ન પણ આપવાના થાય, કદાચ ઓછા પણ આપવાના થાય, એવી જવાબદારી અદા કરવા માટે નફામાંથી અલગ ફાળવેલી રકમ. દર વર્ષે આપણે આપણા નફામાંથી આવી રકમો અલગ રાખીએ છીએ. શું કામ અલગ રાખીએ? તો કે આપણને ખબર છે કે આના નાણાં આપણે ભવિષ્યમાં આપવાના છે. ભવિષ્યમાં આના નાણાં આપણે એક સાથે કાઢી શકીશું? લગ્ન આવે એના આગળના દિવસે દસ લાખ આપણી પાસે આવી જાય તો દર વર્ષે ભેગા કરવા પડે, બચાવવા પડે. તો બસ આ એ જ વસ્તુ છે, એને શું કહેવામાં આવે છે? દાખલા તરીકે ઘસારાની જોગવાઈ. આપણે એક યંત્ર ખરીદ્યું પચાસ લાખનું. કેટલાનું? એનું આયુષ્ય પાંચ વર્ષનું છે. કેટલા વર્ષનું? પાંચ વર્ષે ભંગાર થઈ જશે. એટલે પાંચ વર્ષે શું કરવું પડે? નવું લેવું પડે. તો આપણે એ પચાસ લાખના યંત્રને પાંચ વર્ષમાં ભાગાકાર કરી નાખવાનો. દર વર્ષે કેટલા આવે? દર વર્ષે આપણા નફામાંથી દસ દસ લાખ રૂપિયા કેવા રાખવાના? અલગ. તો પાંચ વર્ષને અંતે કેટલા થઈ ગયા? પચાસ લાખ. પાંચ વર્ષને અંતે કેટલા થઈ ગયા? પચાસ લાખ. પાંચ વર્ષને અંતે પચાસ લાખ થઈ ગયા તો પછી આપણે નવું યંત્ર ખરીદી શકીશું? નવું યંત્ર આપણી પાસે લઈ શકાશે. ગાલખાદની જોગવાઈ દેવાદારો પર કરવામાં આવે છે. વાર્ષિક હિસાબની અંદર આપણે જોયું કે દેવાદાર એટલે એવી વ્યક્તિ કે જેની પાસેથી આપણે ભવિષ્યમાં નાણાં લેવાના છે. ભવિષ્યમાં નાણાં લેવાના છે કારણ કે આપણે એને ઉધાર વેચાણ કરેલું છે. કેવું વેચાણ કરેલું છે? ઉધાર વેચાણ. તો એ લોકો પાસેથી ભવિષ્યમાં નાણાં સો ટકા આવી જ જશે? તો એક સારા વ્યક્તિ હોય તો એ આપે, અને કોઈક સારા ન હોય તો ન પણ આપે, બૂચ પણ મારે. તો એની માટેની જોગવાઈ. સમારકામ અને નવીનીકરણ. મકાન થોડું જૂનું થઈ જાય, જર્જરિત થઈ જાય તો એનું સમારકામ, રિપેરિંગ કરાવવું પડે. કરવેરા માટેની જોગવાઈ. આ વર્ષે ધંધાએ નફો કમાયેલો હોય એનો ટેક્સ ક્યારે ભરવાનો હોય? આવતા વર્ષે. આ વર્ષે નફો થાય એનો ટેક્સ આ વર્ષે નો ભરવાનો હોય. ક્યારે? શું કામ?
આ વર્ષે કરવેરા કોના પર ભરવાના હોય? નફા પર. નફો આપણે ધંધો ચાલુ કરીને પહેલા દિવસે ખબર પડી કે પચીસ ત્રણસો સડસઠ નો નફો થયો, ક્યારે ખબર પડે? એટલે આવતા વર્ષે ભરવા પડે. તો એની માટે પણ જોગવાઈ કરવી પડે. પ્રોવિડન્ટ ફંડ, પેન્શન ફંડ, કામદાર નફા ભાગ ભંડોળ, કર્મચારી મરજિયાત નિવૃત્તિ યોજના, આ બધી વસ્તુ એવી છે કે જે કર્મચારી નિવૃત્ત થાય ને, કર્મચારી નિવૃત્ત થાય ત્યારે એને આ બધા નાણાં આપવાના હોય, ત્યારે આ નાણાં એને બધાને આપવાના. તો કર્મચારી નિવૃત્ત થાય ત્યારે એક સામટી રકમ એને મળે, તો ધંધા પાસે કઈ એટલી બધી રકમ એક સાથે હોય? દર વર્ષે થોડી થોડી રકમ નફામાંથી કેવી રાખે? અલગ. એને કહેવામાં આવે છે જોગવાઈ. કર્મચારી નિવૃત્ત થાય, પેન્શન મળે, તો એ પેન્શનના નાણાં પેઢી પાસે કઈ એક સાથે આવી જતા નથી. દર વર્ષે થોડી થોડી એમાંથી જોગવાઈ કરવામાં આવે છે. સમજ પડી આ જોગવાઈનો અર્થ? ભવિષ્યમાં ઓળખી શકાય, ખબર છે આપવાના છે, કેટલા આપવાના એ ખબર, એવી સંભવિત જવાબદારી. સંભવિત એટલે કદાચ દેવાના પણ થાય, ન પણ દેવાના થાય, ઓછા પણ દેવાના થાય, વધારે પણ દેવા થાય. એના માટે નફામાંથી અલગ ફાળવેલી રકમ એને કહેવામાં આવે છે જોગવાઈ. આમ જોગવાઈ એ જવાબદારી કરતા અલગ છે. જવાબદારીમાં તો ખબર છે કે આટલા જ દેવાના છે, ફિક્સ છે, આના જ દેવાના છે. આમાં દેવાના છે પણ ચોક્કસ રીતે નકમ નકમ નક્કી કરી શકાતી નથી. જવાબદારી ચૂકવવાની છે નક્કી છે, ચોક્કસ છે કે આટલા જ આપવાના છે. પણ જોગવાઈમાં શું છે? ચોક્કસ રીતે નક્કી કરી શકાતી નથી, સંભવિત ખર્ચ છે, કદાચ આપવો પણ પડે, કદાચ ન પણ આપવો પડે. એ જોગવાઈની હિસાબી નોંધ. જોગવાઈ કયા ખાતેથી લેવામાં આવે છે? વાર્ષિક હિસાબમાં ત્રણ ખાતા જોયા ને આપણે, વેપાર, નફા નુકસાન અને પાકું. એમાં જોગવાઈઓ કયા ખાતેથી લેવામાં આવે છે? એની આમ નોંધ શું થાય? નફા નુકસાન ખાતે ઉધાર, તે ગાલખાત અનામત ખાતે, તે ઘસારાની જોગવાઈ ખાતે, તે કરવેરાની. તો જોગવાઈ છે એ કયા ખાતામાંથી અલગ રાખવામાં આવે છે? નફા નુકસાન. એમાંથી એની ફાળવણી કરવામાં આવે છે. પછી આપવામાં આવેલા છે જોગવાઈના લક્ષણો. પહેલું લક્ષણ, જોગવાઈ એ નફા કે આવકમાંથી ચોક્કસ હેતુ માટે અલગ ફાળવેલી રકમ છે. પણ રકમ કેટલી ભવિષ્યમાં આપવાની થાય એ અત્યારે ખબર હોતી નથી. રકમ નક્કી ન કરી શકાય એવો સંભવિત ખર્ચ, નુકસાન કે જવાબદારી અદા કરવા માટે ફાળવેલી રકમ. સૌથી મહત્વનું અંડરલાઈન કરો, જોગવાઈ નફા નુકસાન ખાતામાંથી ફાળવવામાં આવે છે. જોગવાઈ બોલો કયા ખાતામાંથી ફાળવવામાં આવે છે?
ચલો, એની પછી બોલો, શું આપવામાં આવેલા છે? જોગવાઈનું મહત્વ. જોગવાઈ જે તે વર્ષના સંભવિત ખર્ચ, નુકસાન અને જવાબદારી માટે ઊભી કરવામાં આવે છે. એને કારણે ધંધાનો સાચો નફો નુકસાન જાણી શકાય છે. દર વર્ષે આવી નફામાંથી રકમ અલગ, ધારો કે આવી રકમ અલગ ન રાખીએ, પચાસ લાખનું યંત્ર પાંચ વર્ષ પછી ખરીદવાનું છે. કેટલા વર્ષ પછી? દર વર્ષે દસ દસ લાખ અલગ નથી રાખ્યા, તો પાંચ વર્ષ પછી શું થાય? કેટલા પૈસા આપવા પડે? તો એ વર્ષનો નફો ડાયરેક્ટ પચાસ લાખ વધે કે ઘટે? એક સાથે પચાસ લાખ જતા રહે. એની જગ્યાએ દર વર્ષે દસ દસ લાખ કાઢીએ તો નફો કેવો રે? બેલેન્સ. જે ઓરિજિનલ નફો છે એ જ નફો આપણે જોઈ શકીએ. વર્ષ દરમિયાન થતા વ્યવહારની અસરના ધંધાના ભવિષ્યના નાણાકીય દેખાવ પર ન પડે એ માટે જરૂરી છે. દસ દસ લાખ અલગ નથી પડ્યા અલગ, તો પાંચમા વર્ષે નફો થાય. કદાચ એવું બને કે પાંચમા વર્ષે નફાની જગ્યાએ શું બતાવે? ખોટ. કારણ કે એક સામટા પૈસા કાઢવા પડે. ભવિષ્યની નિશ્ચિત જવાબદારીને અમુક વર્ષ દરમિયાન જોગવાઈ કરીને સરખે ભાગે વહેંચી શકાય. હમણાં ઉદાહરણ આપ્યું યંત્રનું. જોગવાઈ કરવાથી પેઢીના સાતત્યના અનુમાન અને ડહાપણ કે દૂરદર્શિતાના સિદ્ધાંતનો અમલ કરી શકાય. આ ડહાપણ કે દૂરદર્શિતાનો સિદ્ધાંત એવું કહે છે કે ભવિષ્યનું સંભવિત નુકસાન હોય ને એને ધ્યાનમાં લેવાનું, ભવિષ્યના સંભવિત નફાને ધ્યાનમાં લેવાનો. એટલે શું? ઉદાહરણથી સમજીએ. આપણને ખબર છે કે બે વર્ષ પછી આનો ખર્ચો થવાનો છે કે પાંચ વર્ષ પછી આનો ખર્ચો કે નુકસાન થવાનું છે, તો આપણે દર વર્ષે નફામાંથી થોડી થોડી રકમ શું કરીએ? બચાવીએ. સંભવિત નુકસાન કે જવાબદારી ભવિષ્યમાં આપવાની, એની જગ્યાએ આપણને એમ ખબર પડે તો પાંચ વર્ષ પછી પચાસ લાખ આવવાના છે, તો અત્યારે મંડો વાપરવા પૈસા. એવું કરાય? કેમ ન એવા તો ખબર પડી કઈ? તો સંભવિત નુકસાન હોય ભવિષ્યનું એને ધ્યાનમાં, સંભવિત નફા કે આવકને ધ્યાનમાં લેવાની નથી. ભવિષ્યમાં મિલકતના મૂલ્યના ઘટાડા માટે જોગવાઈ કરવામાં ન આવે તો ભવિષ્યમાં ધંધાની મૂડી ધોવાઈ જવાનું જોખમ ઊભું થાય. ઘસારામાં જ ઉદાહરણમાં સમજ્યા આપણે કે પાંચમા વર્ષે શું થાય આપણી પરિસ્થિતિ?
પૈસા બચે કઈ? મૂડી હોય એ બધી વપરાઈ જાય. કાયમી મિલકતનું ઉપયોગી આયુષ્ય પૂરું થતા નવી મિલકત ખરીદવા માટે ભવિષ્યમાં પડનાર ભંડોળ માટે દર વર્ષે નફામાંથી જોગવાઈ કરી રકમ જુદી રાખવાથી નવી મિલકતની ખરીદી વખતે ભંડોળ મેળવવામાં શું રહે? જોયું ને ઉદાહરણ દ્વારા, દર વર્ષે કેટલા કેટલા અલગ રાખ્યા? તો પાંચ વર્ષ પછી જ્યારે આપણે નવું યંત્ર ખરીદવાનું છે ત્યારે આપણને મુશ્કેલી પડશે? શું કામ નહીં પડે? કેટલાનું યંત્ર છે? તો એ પચાસ લાખ આપણે કોઈ પાસે માંગવા જવાના છે? લોન લેવાની છે? તો આપણી પાસે દસ દસ અલગ કાઢ્યા, એનું ભંડોળ કેટલું ભેગું થઈ ગયું? તો ભવિષ્યમાં એ મૂડી મેળવવામાં, નાણાં મેળવવામાં શું રહે છે? સરળતા. સમજ પડી જોગવાઈમાં?